તો દાહોદની ઘટના તમને બધા લોકોને યાદ તો છે ને? જે આ મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં જે આચાર્ય હતો તેના પર મિત્રો વાત કરીએ તો ચાર દિવસની રિમાન્ડ મંજૂર કરવામાં આવી છે. શું છે રિમાન્ડની મિત્રો પૂરી માહિતી, વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. સાથે સાથે મિત્રો વાત કરીએ તો ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી જરૂર કરી લેજો, કારણ કે મિત્રો હજી આના વિશે આપણે ઓલ અપડેટ દેવાના છે. તમામ વિડીયો આપણી ચેનલમાં ઓલરેડી આવવાના છે, તો અત્યારે જ ભાઈ સબસ્ક્રાઈબ કરી લો. જે આ મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે જે પોતે અઠ્ઠાવન વર્ષનો આચાર્ય મિત્રો એક દીકરી ઉપર જે કર્યું હતું, હાલના ટાઈમમાં મિત્રો વાત કરીએ તો તેની રિમાન્ડ ભાઈ ચાલુ થઈ ગઈ છે. રિમાન્ડમાં મિત્રો વાત કરીએ તો શું કબીલ છે, આપણે આના વિશે આપણે ચર્ચા કરવાના છીએ. જે આ મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે જે રીતે મિત્રો વાત કરીએ તો દીકરી સાથે જે કરવામાં આવ્યું હતું, ત્યારબાદ અત્યારે સોશિયલ મીડિયાનો માહોલ પણ ખૂબ જ ગરમ થઈ ગયો છે અને મિત્રો લોકો છે એ હાલના ટાઈમમાં એવી માંગણીઓ કરી રહ્યા છે કે આ નરાધમીને ભાઈ ફાંસી દેવામાં આવે. જે આ મિત્રો વાત કરીએ તો જે રીતે ભાઈ તમને બધા લોકોને ખબર છે કે દાહોદના લોકો છે એ મેદાનમાં ઉતર્યા છે, પરંતુ મિત્રો એકલા દાહોદના લોકો નહીં, જે આ મિત્રો વાત કરીએ તો આખું ગુજરાત એ મેદાનમાં ઉતરવું જોઈએ ને મિત્રો જ્યાં નરાધમી છે એને ભાઈ સૌથી વધારે તો મિત્રો મોટામાં મોટી સજા થાય, વધારે વર્ષની સજા થાય તેવી મિત્રો વાત કરીએ તો લોકોએ માંગણી કરવી પડે. જે રીતે મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે બંગાળની અંદર તો લોકો છે એ મેદાનમાં ઉતરી ગયા હતા, પરંતુ મિત્રો હજી સુધી આખા ગુજરાતના લોકો નથી ગયા, ખાલી દાહોદના લોકો જ મિત્રો મેદાનમાં ઉતર્યા છે. જેમાં મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં તેના ઉપર મિત્રો વાત કરીએ તો ચૌદ દિવસની જે રીતે રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી, ત્યારબાદ અત્યારે તેના ઉપર ચાર દિવસની મિત્રો વાત કરીએ તો જે રીતે રિમાન્ડ ચાલુ થઈ ગઈ છે, તેની અંદર પૂછપરછની વાત કરીએ તો તેનો તો ખુલાસો નથી થયો, કારણ કે મિત્રો તેને પોલીસ સાહેબોને બધી જ ખબર પડી ગઈ, પરંતુ મિત્રો સોશિયલ મીડિયામાં હજી ખુલાસો થયો નથી. પરંતુ મિત્રો વાત કરીએ તો જે બાળકી સાથે થયું છે તે બાળકોના તમામ રિપોર્ટો મિત્રો વાત કરીએ તો વડોદરાની અંદર હોય, સુરતની અંદર હોય કે ગાંધીનગરની અંદર હોય, આ ત્રણ જગ્યાએ મિત્રો વાત કરીએ તો આ મોકલવામાં આવ્યા છે. ત્યારબાદ આપણને જાણવા મળશે કે મિત્રો વાત કરીએ તો હથિયારો છે મિત્રો વાત કરીએ તો તેની સાથે શું કરવામાં આવ્યું હતું. એ આ મિત્રો વાત કરતા વિડીયો બને એટલો શેર કરી દેજો, કારણ કે મિત્રો હાલના ટાઈમમાં ઘણા બધા લોકો છે મિત્રો વાત કરીએ તો સાવચેતી રાખી નાખે, કારણ કે મિત્રો વાત કરીએ તો જે રીતે આ ઘટના ઘટી છે એ બીજી વાર ન ઘટવી જોઈએ. જે આ મિત્રો વાત કરીએ તો ગઈકાલે પણ મિત્રો સુરતની અંદર જે ઘટના ઘટી છે મિત્રો વાત કરીએ તો બસની અંદર બે વાર વારંવાર બળાત્કાર કરવામાં આવ્યો છે તેવો કિસ્સો સામે આવ્યો છે. અત્યારે ભાઈ ગુજરાતમાં ઘણા બધા કિસ્સાઓ સામે આવી રહ્યા છે. સૌથી પહેલા તો મિત્રો વાત કરીએ તો આવા જે નરાધમીઓ છે મિત્રો બીજી વાર મિત્રો આવું પગલું ન કરે તે માટે આ વિડીયો બને એટલો શેર કરી દેજો. મિત્રો જે નરાધમી છે આચાર્ય તેને ભાઈ વધારેમાં વધારે લોકોને સજા આપે, વધારેમાં વધારે મિત્રો તેને સજા આપે એવી માંગણી કરવામાં આવે.